જંબુસરના ભડકોદરા ગામે યુવાન ઉપર ચપ્પુથી હુમલો કરાતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જંબુસરના ભડકોદરા ગામે રહેતા નફીસ મોહમ્મદ અબ્દુલ સત્તાર પટેલના નાનો ભાઈ ઇરફાન દૂધની થેલી લઈને શહેજાદ ગુલામ ગોરજીને ઘરે આપવા માટે ગયો હોવાની તેને જાણ થઈ હતી, જેના પગલે તેણે તેના ભાઈ ઇરફાનને તું કેમ શહેજાદ ગોરજી સાથે ફરે છે, તેના ધંધા સારા નથી તેમ કહી તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. અરસામાં તેમની વાત અંગે શહેજાદ ગોરજીને જાણ થતાં તેને નફીસને ફોન કરી ધમકાવી હતી કે તારું શું ઘસાઈ ગયું કે તું મારા ધંધા સારા નથી તેવી વાતો તારા ભાઈને કરે છે, હું દેવલાથી દવા લઈને નીકળું છું, તું જ્યાં મળી ત્યાં તને મારીશ તેવી ધમકીઓ આપી હતી. નફીસ ગામના ઈશાક મામાના ઓટલા ઉપર બેઠો હતો. તે વેળા શહેજાદે બાઇક ઉપર ત્યાં આવી કમરની પાછળથી છડો કાઢી નફીસના પગના, જાંઘના તેમજ ખભાના ભાગે છડાના ઘા ઝીકી ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવને પગલે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગતરોજ સાંજે પાંચ વાગ્યાના અરસામાં ઘટના સર્જાઈ હતી.
પગાર મળેલો બસો ને સાહીઠ રૂપિયા બેઝિક હતો અને નવસો ત્રીસ રૂપિયામાં મારા ધર્મપત્ની સાથે મેં મારી જિંદગીની શરૂઆત કરેલી. એ દિવસો મને આજે પણ યાદ છે. ત્યારે ગેસ નહોતો મળતો. મારા ધર્મપત્ની કેરોસીનની લાઈનમાં ઊભા રહેતા હતા. એક અત્યારે જે જાહેર નાગરિક જે ઊભા રહે છે તે રીતે એ કેરોસીનની લાઈનમાં ઊભા રહેતા હતા અને સ્ટવ પર અમે રસોઈ બનાવતા હતા. એ સમય હું ક્યારેય નહીં ભૂલી શકું. આ બાળક ત્યાર પછીની મારી જિંદગી, મારા ધર્મપતિએ પત્નીએ નવા મેરેજ કર્યા અને આ બાળકો મારા બંને નાના હતા અને એમનો ઉછેર પણ એ મા તરીકે એમણે કર્યો છે. આજે એમનો પણ હું આભાર ન માનું તો લગુણો કહેવાય, એટલે એમનો પણ આ મારા જીવનમાં ખૂબ જ ફાળો છે. તો આ આમ તો.